બાપા સીતારામ. મારા જેવો પગ નથી. કદાચ આની કિંમત 1.5 લાખ થી 2 લાખ સુધીની છે. વિડીયો બનાવવાનું કારણ એ જ હતું કે ઘણા બધા લોકોને આપણે મળતા હોય તો આપણી લાઈફમાંથી એ લોકો શીખે.
समझ रहे हो? समझ रहे हो आप?
કે ગરીબ બ્રાહ્મણને ફરાર કરવાની વાત હતી. સાજા હોય ત્યારે તમે બધું કામ કરી શકો, અત્યારે અમુક કામ તમે ના કરી શકતા હોય.
बात तो सही है।
મારું નામ છે જગદીશભાઈ પાનસુરિયા. અત્યારે હું સુરત છું હાલ. અને મારા પગનું ઓપરેશન કરાવવું પડ્યું અને પગ કપાવવો પડ્યો.
साला ये दुख का खत्म नहीं होता बे।
એમાં ઇન્ફેક્શન થતું જાય છે. આ જે એમની પાસે અત્યારે એમની પાસે જે લાઇનર છે, આને લાઇનર કહેવાય.
रुको जरा, सबर करो।
તો એના માટે થોડી પ્રાર્થના કરજો. બાકી એમને બીજી આપણા તરફથી કોઈ જરૂર નથી, પણ પ્રાર્થનાની જરૂર છે. બાપા સીતારામ. આ મને અચાનક ખબર નથી કે આજે હું કઈ જગ્યા પર જવાની છું, પણ ભાઈ સાથે મારે કમેન્ટમાં વાત થઈ હતી કે ગરીબ બ્રાહ્મણને ફરાર કરવાની વાત હતી, તો એમણે મને સ્પેશિયલી અહીંયા બોલાવી હતી કે બેન મારા ઘરે આવજો. અને પછી ત્યારે મને ખબર પડી કે એમને બી મારા જેવો પગ નથી. અને એમને તમે જોવો છો કે એમને બી મારી જેમ અબોવની પગ છે. તો આપણે પહેલા એમની સાથે થોડી વાત કરી, પછી એમના પગ વિશે વાત કરીએ, કારણ કે પગ વિશે ઘણા બધા નવા નવા લોકોને ખબર નથી કે પ્રોસ્થેટિક પગ શું છે. એમની પાસે મારાથી થોડો અલગ પગ છે અને કંઈક અલગ સિસ્ટમ છે. તો આપણે એમની સાથે પહેલા વાત કરીએ. તો બાપા સીતારામ ભાઈ, તો તમારા વિશે થોડુંક કહો કે તમારી સાથે કેવી રીતે આ થયું અને તમારું નામ શું અને તમને આટલા વર્ષ તમે કઈ રીતે કાઢ્યા?
મારું નામ છે જગદીશભાઈ પાનસુરિયા. અત્યારે હું સુરત છું હાલ. અને મારા બધી પરિસ્થિતિ થઈ 2020માં, જે આપણે કોરોના આવ્યો ને ત્યારની છે. ત્યારે મારું અમે ગામડે અહીંયાથી ગામડે જતા હતા ત્યારે મારું એક્સિડન્ટ થઈ ગયું, એટલે કે ગાડી સ્લીપ થઈ ગઈ. ત્યારે મારા પગમાં ફ્રેક્ચર થઈ ગયું, એટલે મેં એમાં ઓપરેશન કરાવ્યું. પછી મેં એ ઓપરેશન કરાવ્યું ને એમાં મને જે પ્લેટ નખાવી ને એનો મને બહુ દુખાવો થતો, એટલે એ ઓપરેશન મેં 2024માં બીજા મહિનામાં કરાવ્યું. ત્યાં એ ઓપરેશન કર્યા પછી મને એમાં રસી થઈ ગઈ, ઇન્ફેક્શન લાગ્યું, એટલે એમાંથી મને બોન મારું એકદમ ખરાબ થઈ ગયું. એટલા માટે મારે આ પગનું ઓપરેશન કરાવવું પડ્યું અને પગ કપાવવો પડ્યો. બસ આ જ મારી પરિસ્થિતિ અત્યાર સુધી. આ બધું જે છે એ છે.
એમનો પગ કાપવો પડ્યો, અત્યારે એ ખુશ છે, પણ એમની અંદરની વ્યથા મેં સાંભળી છે, મને ખબર છે. હું તો પગ પહેરીને આટલું રખડું બી છું, પણ એમની પરિસ્થિતિ એવી છે કે જ્યારે પગ પહેરે ત્યારે એમને આ જે ભાગ છે એમાં ઇન્ફેક્શન થતું જાય છે. આ જે એમની પાસે અત્યારે એમની પાસે જે લાઇનર છે, આને લાઇનર કહેવાય. આ મેં જે પહેર્યું છે એ અલગ મટીરિયલ છે, એમને પહેર્યું છે અલગ છે.
અને આ લાઇનરના લીધે શરીરમાં બહુ જ ગરમી થાય, એટલે એ જ્યારે પહેરે એટલે એમને ગરમીના લીધે વધારે ઇન્ફેક્શન થાય, જેના કારણે એમને આજ સુધીમાં 6 સર્જરીઓ કરાવવી પડી છે.
હા, બરાબર.
અને 6 સર્જરીઓ તો ઠીક, ચલો એમના રિલેટિવ્સની મદદથી અને એમના પત્ની અને એમના દીકરાના સપોર્ટથી એમને આટલો ખર્ચો ભોગવવાની એમની તાકાત એમને મળી. અધરવાઇઝ નોર્મલ વ્યક્તિ જે બિચારા ગરીબ ઘરમાંથી હોય એમના માટે તો આટલા ઓપરેશન કરાવવા બી શક્ય ના હોય, ને છતાં પણ એ હસતા મોઢે છે. આ છે ને એમનો લેગ છે જે એમને બનાવ્યો છે. કદાચ આની કિંમત 1.5 લાખ થી 2 લાખ સુધીની છે. અને એમને પગ જેવો પગ જ બનાવ્યો છે, કારણ કે એમને રેગ્યુલર કપડાં પહેરવા હોય તો આ પગ ટાઈપનો હોય તો એ પહેરીને નોર્મલ જાય તો લોકોને ખબર ના પડે કે એમને આવો પગ છે. આ એમનું સોકેટ છે અને આ ફૂટ છે, એટલે એ કદાચ એમને થોડો સાદો કરાવ્યો છે, જેના કારણે શૂઝ ના પહેરે તો બી ચાલે, શૂઝ પહેર્યા વગર ચાલી શકે. અને મારે કેમ આ પિન લોક છે એવી રીતે એમને પિન લોક ના, એટલે ડાયરેક્ટ એમને આવી રીતે અહીંયા પહેરી લેવાનું. પણ હાલમાં પગ પહેરી શકતા નથી, કારણ કે એમને અહીંયા ઇન્ફેક્શન છે અને પગ પહેરવાથી હાડકું, મને જેમ મારું જેમ હાડકું વાગે છે ને એનું પણ હાડકું, ભાઈનું પણ હાડકું વાગે છે એમને. તો વિડીયો બનાવવાનું કારણ એ જ હતું કે ઘણા બધા લોકોને આપણે મળતા હોય તો આપણી લાઈફમાંથી એ લોકો શીખે, બરાબર?
હા, બરાબર.
તો તમે અત્યારે કેટલું ચાલી શકો છો?
અત્યારે ચાલુ તો એમ તો 500 થી 600 મિલી એમનું ચલાય છે.
અચ્છા, અને આમ આનો પ્રોસ્થેટિક થી ચાલો કે પેલી ક્રચીસ લઈને ચાલો છો?
હા, નહીં, આપણે સ્ટીક થી અહીંયા આનેથી સ્ટીક થી અત્યારે ચાલુ છે, એમ રાઉન્ડ મારો અડધો પોણો કલાક ચાલુ છે એમ.
હા, બરાબર. ઓકે, તો ખૂબ જ સરસ રીતે જો અત્યારે એ પેલા સારી નોકરી કરતા હતા, ખૂબ સારો પગાર હતો એમને, અને અત્યારે થોડો ઘણો એમના રિલેટિવ્સનો સપોર્ટ, સાથે સાથે હમણાં કામ શીખે છે. કારણ કે જો જ્યારે સાજા હોય ત્યારે તમે બધું કામ કરી શકો, અત્યારે અમુક કામ તમે ના કરી શકતા હોય અને ઘણી કલાક બેસવું પડે, નોકરી કરવા જાઓ કે 8-9 કલાક બેસવું પડે, તો એ બેસી ના શકે.
બરોબર. હા,
એટલે દયાની વાત જ નથી, કારણ કે કામ તો એ કરે જ છે. અને સાથે સાથે એવું છે કે એમની અંદર શીખવાની એટલી ધગશ પણ છે. અને આખો દિવસ અહીંયા પછી એમનું પેકિંગનું કામ છે, એ પેકિંગનું કામ કરે, પોતાનો દીકરો છે એને ભણાવે, અને એમના સપોર્ટિવ વાઇફ છે જે અમારો અત્યારે કેમેરા શૂટ કરે છે, સપોર્ટિવ વાઇફ છે જેમને મેં આવે ત્યારથી હસતા જ જોયા છે. પરિવારનો જો એક સદસ્ય મજબૂત હોય ને તો આપણે જલ્દી સાજા થઈ જતા હોય છે.
બરાબર.
તો ભાઈની આવી સ્ટોરી હતી. બાકી તમારે કોઈ તમારી વાત કહેવી હોય તો તમે કહો.
બસ અમારે તો આ જ છે કે ભગવાન આગળ અમને બધું બરાબર કરી દે એ જ મારે પ્રાર્થના ભગવાનને.
તો ભાઈના માટે પ્રાર્થના કરજો કે એમને હવે કઈ પ્રોબ્લેમ ના થાય. આટલા ઓપરેશનથી ઓલરેડી મેન્ટલી ડિસ્ટર્બ છે, પણ છતાં પણ હસે છે. તો ભાઈના માટે થોડી પ્રાર્થના કરજો. બાકી એમને બીજી આપણા તરફથી કોઈ જરૂર નથી, પણ પ્રાર્થનાની જરૂર છે. એક પ્રાર્થનાથી એમનું બધું સારું થઈ જશે. તો નમસ્કાર.
બસ.